અંકલેશ્વરમાં અડતાલીસ કલાકમાં ત્રણ લૂંટને અંજામ આપનાર કંજર ગેંગને ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડી હતી. બે હજાર સોળ બાદ પુનઃ કંજર ગેંગ અંકલેશ્વરમાં સક્રિય બની હતી. પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક ત્રણ લૂંટને ઉપરા છાપરી લૂંટને અંજામ આપ્યો હતો. એલસીબી પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે કંજર ગેંગના ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝડપાયેલ ગેંગે અંકલેશ્વર શહેર અને રાજપારડી પોલીસ મથકના બે હજાર એકવીસમાં થયેલ ઘરફોડ ચોરીમાં પણ સામેલ હોવાનું બહાર આવ્યું છે. ગત તારીખ પંદર મેના રોજ પાનોલી પોલીસ મથકની હદમાં ખરોડ નજીક આવેલ ભરત પેટ્રોલ પંપ પાસે એક ટ્રક ચાલકને પાંચ ઇસમોએ આંતરીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની ફરિયાદ પાનોલી પોલીસ મથકે આવી હતી, જેમાં ટ્રકનો ડ્રાઈવર તોસીફ ખાં અયુબ ખાં પઠાણ બારડોલી ખાતે તુવેર ખાલી કરી વાગરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે ખરોડ નજીક તેઓ કુદરતી હાજતે જતા પાછળથી બે ઇસમોએ તેમને ધક્કો માર્યા બાદ ખેતરમાં ઢસડી જઈ મોબાઈલની લૂંટ ચલાવી માર માર્યા હતા. જે અરસામાં ત્યાંથી તપાસ કરતા એક રિક્ષા ચાલકે પેસેન્જર સાથે બૂમાબૂમ કરી તેમને માર મારવાથી બચાવ્યા હતા. જોકે આ લૂંટારુઓ ટ્રક ચાલક અને તેમને પડકાર આપનાર પર પથ્થરમારો કરી બે મોબાઈલ અને રોકડા રૂપિયા છેતાલીસોની લૂંટ ચલાવી હતી. તો બીજી બનાવમાં Ankleshwar city B division police મથકની હદમાં માંડવા ટોલનાકા નજીક આરામ હોટલ પાસે મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ મુંબઈના ટ્રક ચાલક મોહમ્મદ અફસર બશીર અહેમદ નાઓને હરિયાણાના ટોહાની કાર્ગો લિમિટેડ કંપનીમાંથી ચોખા ભરી મુંબઈ ખાલી કરવા જઈ રહ્યા હતા. જે અરસામાં તેઓ લઘુશંકા માટે રોકાતા ત્યાં તેમને પાછળથી બે ઇસમોએ ધક્કો મારી ત્યારબાદ હાઈવે પર ઢોર માર મારી અડધો કલાક સુધી ચપ્પુ ગળે રાખી બેસાડી રાખી બાવીસ હજાર રોકડા અને મોબાઈલ ફોનની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે લૂંટના વધતા ગુનાને ધ્યાનમાં રાખી એક્શનમાં આવી હતી. લૂંટના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ તપાસ કરવા માટે ગુનાના સ્થળની મુલાકાત કર્યા બાદ આજુબાજુના સીસીટીવી ફૂટેજ ખંખેર્યા હતા, જેમાં પોલીસને તપાસ દરમિયાન માહિતી મળી હતી કે લૂંટના ગુનાને અંજામ આપનાર ઈસમો કોસંબા જકાતનાકા પાસે ખુલ્લા ખેતરમાં પડાવમાં હાજર છે. જે બાતમીના આધારે પોલીસે કોસંબા ખાતેથી ચાર શકમંદોની અટકાયત કરી તેમની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન અને રોકડા બાબતે યુક્તિ પ્રવૃત્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાગી પડ્યા હતા અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં એક, જ્યારે પાનોલી પોલીસ મથકની હદમાં બે અને કોસંબામાં એક મળી કુલ ચાર ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો પાંચ પૈકી ચાર, જેમાં પપ્પુ કાલુ શેરુ કંજર, સતુ રતન મિશિરિયા કંજર, હીરુ સન્નુ શેતનિયા કંજર, પ્રકાશ છોટુ શેરુ કંજરને પોલીસે દબોચી લીધા છે, જ્યારે રામલાલ રાજેશ શેતાનિયા કંજર હજુ પોલીસ પકડથી દૂર છે. પોલીસે હાલ તો પકડાયેલા આરોપીઓ પાસેથી છવ્વીસ હજાર છસો રોકડા, જ્યારે આઠ મોબાઈલ ફોન મળી કુલ પાસઠ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓ દસ દિવસ પહેલા રેલ મારફતે ભરૂચ આવ્યા હતા, જ્યાં તેઓ નજીકના અવ્યવહારુ જગ્યામાં જ્યાં તેઓને લૂંટની ઘટનાને અંજામ આપી શકે તે પ્રકારે રોકાતા હતા અને બહારના રાજ્યના વાહન ચાલકોને નિશાન બનાવી લૂંટની ગંજાને ઘટનાને અંજામ આપતા હતા. ડીવાયએસપી કુશાલ ઓઝાએ માહિતી આપતા કહ્યું હતું કે આરોપીઓની મોડસ ઓપરેન્ડી નજર કરવામાં આવે તો તેઓ ખેતરોમાં પડાવમાં રહેતા હતા અને ટ્રક ચાલકને રોકી અથવા તેઓ ઊભા હોય ત્યારે નિશાન બનાવી હાથ પગ બાંધી લૂંટ ચલાવતા હતા. વર્ષ બે હજાર સોળમાં પણ આ જ પ્રકારે કંજર ગેંગના પરિવારના સભ્યોએ પણ હાઈવે પર લૂંટ ચલાવી ઘટનાને અંજામ આપ્યો હતો. પકડાયેલા આરોપીઓ અગાઉ મોબાઈલ ચોરી તેમજ ઘરચોરીના ગુનાને પણ અંજામ આપી ચૂક્યા છે, જે સંદર્ભે પણ જે તે પોલીસ મથકમાં જાણ કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે અન્ય કેટલાક ગુનાઓને અંજામ આપ્યા છે, તે દિશામાં પોલીસે વધુ તપાસ હાલ તો હાથ ધરી છે.
માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનાના પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેને કેને રીતે ઊભા રાખી, તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે.
સર, આ ગેંગ ભૂતકાળમાં બે હજાર સોળમાં જ્યારે લેડીઝ વેશ પરિધાન કરી લૂંટને અંજામ આપ્યો છે, આ વખતે પણ એવી મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે?
ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે. એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. માનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો, એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા.
સર, જે પ્રમાણે અંકલેશ્વર અને ભરૂચની અંદર આ ગુના અંજામ, એટલે આ ગેંગે અહીંયા આ વિસ્તારને એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કઈ બીજી રીતે, એવું કંઈ જાણશો?
ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
સાહેબ, આ લોકો રોકડ રકમની જનરલ લૂંટ કરતા હોય છે, મોબાઈલ અને એના માટે એ લોકો શું કરતા હોય છે? વેચી દેતા હોય તો કઈ રીતે આખું અહીંયા અપનાવતા?
એ લોકો મોબાઈલ છે એ વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે, રોકડની લૂંટ કરતા હોય છે. સાથે સાથે એમની એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા ફરતા છે. બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે. એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તકમળીએ મોબાઈલ ચોરી પણ કરે છે, ઘરફોડ પણ એમણે કરેલી છે, જેમાં Ankleshwar police station, A division police station તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસ્તા ફરતા હતા, એને પણ અમે પકડી પાડ્યા છે.
આ સિવાય હજુ કેટલા આરોપી પકડવાના બાકી છે સર?
આ સિવાય એક આરોપી જે છે રામલાલ, એ હાલમાં ભાગી ગયેલ છે, પણ એ પણ ટૂંક જ સમયમાં પોલીસની ગિરફ્તમાં હશે. Thank you.